જ્યારે આપણે કાયદો અને વ્યવસ્થાના આ શબ્દોનું ઉચ્ચારણ કરીએ એટલે આપણને પહેલું નામ ગોંડલ યાદ આવે, કારણ કે હાલમાં ગોંડલની જે કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને જે છે તે સમગ્ર ગુજરાતમાં એ ચર્ચાનો વિષય બની ગયો છે. અને તે વચ્ચે થોડા સમય પહેલાં જ ગોંડલમાં દલિત સમાજના વકીલ દિનેશભાઈ પાતર ઉપર ગોંડલ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને તેને લઈને ગોંડલનો જે દલિત સમાજ છે તે આક્રોશમાં જોવા મળી રહ્યો છે. સરકારને મોટી ચીમકી આપી છે. આવેદનપત્ર પણ દલિત સમાજના પ્રમુખ દ્વારા આજે પાઠવવામાં આવ્યું છે. તો તેમના દ્વારા શું જણાવવામાં આવ્યું, શું સમગ્ર મુદ્દો હતો તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. થોડા સમય પહેલા ગોંડલ પોલીસ દ્વારા દલિત સમાજના વકીલ દિનેશભાઈ પાતર સામે ફરિયાદ નોંધવામાં આવી હતી અને તેને લઈને દલિત સમાજના પ્રમુખ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે દિનેશભાઈ પાતર સામે જે ખોટી રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, ફરિયાદ નોંધવામાં આવી છે, તેને લઈને દલિત સમાજ જે છે તે આવતા મહિને મોટી સંખ્યામાં એક મહાસંમેલનનું આયોજન કરશે, રેલીનું આયોજન કરશે. અને તે વચ્ચે આજે દલિત સમાજના પ્રમુખ એવા દેવદાનભાઈ મુછડિયા દ્વારા રાજકોટ ખાતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તેમના દ્વારા એવી માંગ કરવામાં આવી છે કે દિનેશભાઈ પાતર પર જે ખોટી ફરિયાદ પોલીસ દ્વારા નોંધવામાં આવી છે તો તે પોલીસ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને બીજી બાજુ દિનેશભાઈ પાતરને ડિસ્ચાર્જ કરવામાં આવે. તો આ અંગે દિનેશભાઈ પાતર દ્વારા શું જણાવવામાં આવ્યું તે પણ સાંભળી લઈએ.
દેવદાનભાઈ મુછડિયા, પ્રમુખ, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ જિલ્લા. આજરોજ અમે અગાઉ જે કોલ આપ્યો હતો સોશિયલ મીડિયામાં, એ મુજબ રાજકોટ રૂરલના એસપી સાહેબ અને રેન્જ આઈજી સાહેબને એક આવેદનપત્ર આપી અને જે દો અમારા એડવોકેટ દિનેશ પાતર સામે જે ગોંડલ પોલીસ દ્વારા ત્રણ ખોટા ગુના દાખલ કરવામાં આવ્યા છે એ બાબતે રજૂઆત કરી છે કે આ ગુનામાંથી દિનેશને ડિસ્ચાર્જ કરવામાં આવે અને આ જે બે પીઆઈ ક્રિમિનલ કોન્સ્પિરન્સી રચી અને એમને ફસાવવામાં આવ્યા છે એ બાબતે પણ એમની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે એવી માગણી સાથે અમે એક આવેદનપત્ર આપ્યું છે. સોળ અઢાર અઢાર છ સુધીનો એમને ટાઈમ આપ્યો છે. અઢાર છ સુધીમાં કાર્યવાહી નહીં થાય તો અઢાર તારીખે અમે એક દલિતોનું મોટું સંમેલન ગોંડલ ખાતે કરવા જઈ રહ્યા છીએ એવી પણ ચીમકી આપી છે.
જે જે રીતે વાત કરવામાં આવે તો દિનેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વહીવટી તંત્ર દ્વારા અમને એવો જવાબ આપવામાં આવ્યો છે કે સોળથી અઢાર તારીખ સુધીમાં આ જે સમગ્ર કાર્યવાહી છે એ પૂર્ણ કરવામાં આવશે અને તેમના દ્વારા એવું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે કે જો આ કાર્યવાહી નહીં કરવામાં આવે સોળથી અઢાર તારીખ સુધીમાં તો ચોક્કસથી અમે એક મહાસંમેલનનું આયોજન કરીશું. બે લાખ દલિત સમાજના લોકો જે છે ત્યાં મહાસંમેલનમાં એકઠા થશે તે રીતની ચીમકી પણ દલિત સમાજના પ્રમુખ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.